નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. રેલવે સ્ટેશનનો પશ્ચિમ વિસ્તાર કે જ્યાં દેવચંદ ચાલ આવી છે, જ્યાં મુસ્લિમ ચાલ આવી છે અને ત્યાં અમે આવી પહોંચ્યા છે, કારણ કે સ્થાનિકોએ અમને ફોટો મોકલાવ્યા, વિડીયો મોકલાવ્યા અને એમની શું સમસ્યા છે એ જાણવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. તો સીધા સ્થાનિકોની સાથે વાત કરીશું. અ, ક્યા નામ હે આપકા?
मेरा नाम रजिया अकबर से।
અ, ક્યા દિક્કત હે યહાં પે?
पानी की बहुत स्मेल है, ये गटर की स्मेल, ये गटर की भी प्रॉब्लम है और पानी में तो स्मेल आती है, गटर की बास आती है।
અ, કિતને દિન હુએ?
आठ आठ पंद्रह दिन हो गए न, गटर की तो छः महीने से तकलीफ है।
તો આપને કિસી કો બતાયા, કોઈ કમ્પ્લેન વગેરે કી?
बताया, हम तीन बार तो वहाँ नगर पालिका में जाके आए, फिर भी कुछ नहीं है। एक बार वो गाड़ी आई थी, वो साफ करे, फिर भी वैसा ना वैसा ही प्रॉब्लम है।
તમે જોશો એ મુજબ કે હાલ પવિત્ર એવો રમજાન મહિનો ચાલી રહ્યો છે અને પીવાના પાણીની અંદર વાસ આવી રહી છે અને હકીકતની વાત છે, કારણ કે જ્યારે અમે અહીંયા ઊભા છે તો ત્યારે પણ અમને વાસ આવતી હોય એવું લાગી રહ્યું છે. અને આ સમસ્યા જે ખરા એ એક ઘરની નથી, આ તમામ સ્થાનિકોની છે. તમે જુઓ છો એ પ્રમાણે કે મહિલાઓએ આજે અ, બહાર આવવું પડ્યું છે, જ્યારે એમનો પવિત્ર મહિનો ચાલી રહ્યો હોય, રમજાનનો મહિનો ચાલી રહ્યો, ઇબાદત કરવાની હોય અને તે સમયે આવી સમસ્યા અને આવું ગંદુ પાણી જો આવતું હોય તો એમણે ક્યાં જવું? તો બીજા સ્થાનિકની સાથે વાત કરીશું અને જાણીશું કે એમની શું સમસ્યા છે. ક્યા નામ હે આપકા
सायरा।
और क्या चल रहा है यहाँ पे, क्या दिक्कत है?
यहाँ तो ड्रेनेज की भी दिक्कत है, पानी भी नहीं आ, बहुत गंदा पानी आ रहा है, वजू भी नहीं कर सकते, कुल्ली भी नहीं कर सकते।
તમે જુઓ એ પ્રમાણે એમનું કેવું એમ છે કે કોગળો પણ નથી કરાવી શકાતું એવું ગંદુ પાણી અહીંયા આવી રહ્યું છે. અને જ્યારે રોજા રાખવાના હોય છે, આખો દિવસ જ્યારે ભૂખા રહેવાનું હોય છે અને ત્યારે આવું પાણી આવતું હોય તો ક્યાં જવું? અને તમે જુઓ એ પ્રમાણે કે નાના નાના બાળકો અને કદાચ એ બાળકો આવું પાણી પીએ અને માંદા પડે તો એના માટે જવાબદાર કોણ? અ, ક્યા નામ હે આપકા?
खाजबी नाम है मेरा। और गटर की तो सबसे ज़्यादा समस्या है हमारे पास, गटर बिल्कुल साफ़ नहीं होती, इतना गंदा पानी, पीने का पानी इसके लिए गंदा आ रहा है कि गटर साफ़ नहीं हो रही। पहली बात, पहले आप लोग गटर का इंतज़ाम करो कि खुद पे खुद पानी भी अच्छा आ जाएगा उसमें।
તમે જુઓ એ પ્રમાણે કે સોલ્યુશન પણ પોતે જ કાઢ્યું છે અને જણાવે છે કે ગટર જ સાફ નથી થતી અને એના કારણે કદાચ લાઇનમાં ભંગાણ હશે અને જેના કારણે લઈ અને પાણી પણ ગંદુ આવી રહ્યું છે. અ, કિતને ટાઈમ સે દિક્કત હૈ?
कम से कम छः से आठ महीने हो गए हम लोग इतने परेशान हैं ये गटर की वजह से। दो से तीन बार हमने नगर पालिका भी चले गए, वहाँ पे भी गए, कुछ सोल्यूशन निकला ही नहीं। हाँ आते जाओ आते जाओ, सिर्फ यही बोलते, दूसरा कुछ करते ही नहीं है। कितनी जगह हमने फरियाद करने का, हम लोग को क्या ऐसे ही चाली में छोड़ने के आप लोग, क्या हम इंसान नहीं है जो कुछ भी बोलते ही नहीं, तुम लोग कुछ करते ही नहीं।
તમે જુઓ એ પ્રમાણે કે એક સામાન્ય વ્યક્તિનું આ દર્દ છે. શું અમે માણસ નથી? શું અમને આ જ રીતે છોડી દેવામાં આવશે? અને તમે જુઓ એ પ્રમાણે કે આખો મોહલ્લો આજે એકઠો થયો છે અને મોહલ્લો ભેગો થયો છે, એના પાછળનું કારણ જ એ છે, કારણ કે જ્યારે એમનો પવિત્ર મહિનો રમઝાનનો મહિનો ચાલતો હોય, જ્યારે એમણે ઇબાદત કરવાની હોય છે ને ત્યારે તે સમયે જો આ રીતે ગંદુ પાણી આવતું હોય છે, ગટર વાસ આવતી હોય છે, તો ત્યારે પછી એમણે જવું ક્યાં? અને આ છે આપવીતી નવસારી મહાનગરપાલિકાની. જી હા, નવસારી મહાનગરપાલિકા રેલવેનો પશ્ચિમ વિસ્તાર, જેને મુસ્લિમ ચાલ કહેવામાં આવે છે, દેવચંદની ચાલ કહેવામાં આવે છે, ત્યાં આ સમસ્યા છે. ન માત્ર વાતો પણ અમે દ્રશ્યો પણ દર્શાવીશું. જે પાણી ગંદુ છે એના દ્રશ્યો પણ અમારી પાસે આવ્યા છે અને આ પાણી નવસારી મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારની અંદર આપવામાં આવે છે. તો આ જે છે જન સૈલાબ છે અને જન આક્રોશ છે, અને જન આક્રોશનું કહેવું એમ જ છે કે અમે વેરો ભરીએ છીએ, અમે વોટ આપીએ છીએ, અમે દરેક ફરજો અદા કરીએ છીએ, છતાં પણ અમારી સાથે આ પ્રમાણેનું વર્તન શા માટે? તમે જુઓ તો આ આમ જનતા છે, આમ જનતા જાય તો ક્યાં જાય? ત્રણ વખત નગરપાલિકા પર મોરચો પણ કાઢી ચૂક્યા છે, પણ કોઈ વસ્તુ ન થતાં આખરે એમણે મીડિયાનો સહારો લેવો પડ્યો અને આજે અમને કોલ આવ્યો. કોલ આવતાની સાથે અમે સ્થળ પર આવ્યા. સ્થળ પર આવી અમે પણ જોયું તો પાણી હકીકતની અંદર ગંદુ હતું અને ચોક્કસથી તમે અહીંયા ઊભા રહેશો તો તમને સ્મેલ પણ આવશે. બીજા એક બેન છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યા નામ હે આપકા?
फातिमा बानू।
फातिमा जी, क्या दिक्कत है?
चाली में पानी नहीं जाता, गटर का घर में भी छोटे छोटे बच्चे, बहुत दिक्कत है, बहुत प्रॉब्लम है। अब क्या कर सकते, कहाँ जावे?
देख सकते हैं आप गटर भी अंदर वहाँ कितनी भरेली है गटर, आप इनकी गटर तो देखो, वो बिल्कुल कुछ नहीं कर सकते, वो रेलवे में जाते हैं।
गटर भी आप खोल के देख सकते हैं। और हमारे टॉयलेट में तो पानी हमेशा भरा ही रहता, बाथरूम में भी भरा रहता। आते जरा भी सरिया डाल के जाता, थोड़ा थोड़ा सा पानी खा लो, फिर वापस भर जाता, घंटा भी नहीं लगता, वापस गटर भर जाता।
તમે જુઓ એ પ્રમાણે કે કદાચ આવે તો સળિયા મારવામાં આવે, સળિયા મારતાની સાથે કદાચ વધી વધીને કલાક સુધી એ પ્રોબ્લેમ સોલ્વ થાય ને પછી પાછો તરત યથાવત થઈ જાય. અને આ પરિસ્થિતિમાં છેલ્લા છ થી આઠ મહિનાથી ગટરની સમસ્યા અને છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યા પણ આ વિસ્તારની અંદર સતાવી રહી છે. તો ચોક્કસથી જે કોઈ પણ શાસક જે અત્યારે નગરપાલિકાની અંદર, મહાનગરપાલિકાની અંદર શાસન કરી રહ્યા છે એવા કમિશનર, ડેપ્યુટી કમિશનરને સીધી રજૂઆત કરીશું અને જણાવીશું કે ચોક્કસથી આ યોગ્ય પગલાં ભરવામાં આવે, કારણ કે એમનો પણ ઇબાદતનો મહિનો એવો રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને આ સંજોગ જો શુદ્ધ પીવાનું પાણી ન આપી શકતા હોય, જો ગટર સાફ નહીં થઈ શકતી હોય, તો આ વ્યક્તિઓએ જવું ક્યાં? તો આવા વેધક સવાલોની સાથે ચોક્કસ નિહાળતા રહો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે અમે આવી પહોંચ્યા છે દેવચંદ ચાલની અંદર, કે જે દેવચંદ ચાલના રહીશો પણ જે ખરા એ આપ વીતી કહી રહ્યા છે, કારણ કે એક માસીએ તો ત્યાં સુધી કે અમને જ જાણે મહાનગરપાલિકાના કર્મચારી સમજી લીધા હોય અને અમારો જ ઉધડો લેવાનો શરૂ કરી દીધો કે ભાઈ તમે જ્યારે પાણી આવે ને ત્યારે આવો. એ માસી શું કહે છે ને વિધાઉટ માઇક્રોફોન તમે સાંભળો.
હા, પાણીનો ટાઈમ બી ખરાબ. કઈ સવારે સાડા સાતે આપી દે, કઈ રાતના બાર વાગે આપે, કઈ બે વાગે આપે. આ કઈ પાણીની રીત છે?
न कल तू कब आया पानी? दो बजे ઊંઘવાનો ટાઈમ જરા કંટાળી જતો, દો બજે પાણી.
હા, પછી બપોરે દોઢ વાગે પાણી આવ્યું. કે એક ટાઈમ રાખો, સવારે આટલા વાગે તો બપોરે આટલા વાગે.
પણ પહેલે પાણી કા સુધારા કરો.
એ તો સારું છે, અત્યારે બિસ્લેરી પાણી તો આપણે પીતા છે. હમણાં નહીં હોય તો આવું પાણી પીવાય? આ નહીં ને શું કરવાના આ પાણી તમે જોઈ તો.
એકલું ગટરવાળું પાણી, કાળું કાળું.
આ આમ જનતા છે, આમ જનતાએ જવું ક્યાં? કારણ કે આપ વીતી જે લોકો પર વીતે એ જ બતાવી શકે. તો દેવચંદ ચાલના રહીશોની સાથે વાત કરીશું. બેન, શું સમસ્યા છે?
અહીંયા ઘણા વખતથી પાણી જે આવે છે તે પીવા લાયક હો નથી ને એમ પાણી જુઓ ને તમે તો પાણી જેવું હો નથી, ગટરનું જે પાણી હોય ને તેવી રીતના જ છે.
ચોક્કસથી એ પાણી અમે જોયું, એના દ્રશ્યો અમે લીધા. એક ડોલની અંદર પાણી ભરીને રાખવામાં આવ્યું હતું, અમે પાણી જોયું. કેટલા વખતથી આ સમસ્યા છે?
હવે ઘણા વરસ વરસ ઉપરની થઈ ગયું છે.
બે વર્ષ થઈ ગયા આવું તો, કેટલા આવી ગયા રિપોર્ટરો અને બધું જ કરી ગયેલા છે.
આવતા હા અરજી હતા.
સાંભળો સાંભળો, હવે આ ઉકળાટ જે ખરો રિપોર્ટરોએ પણ સહન કરવો પડે છે. બેન, શું થયું? કેટલી વાર આવી ગયા?
પચાસ વખત આવી ગયા અમારા ત્યાં અને જોઈ જોઈ જાય, પાણીના બાટલા પહોંચાડ્યા બી છે ત્યાં આગળ, પણ કોઈ એક્શન લેતા નથી. બરાબર? એમ કે હવે પેલું શું કહેવાય, મહાનગરપાલિકા બને ત્યાં કંઈ કરવાના. મહાનગરપાલિકા બનીને મહિનો થઈ ગયો છે ને હજુ હજુ કઈ એક્શન આવી નથી. બરાબર? હવે પછી ચૂંટણીમાં મત લેવા આવતા નહીં આ દેવચંદ ચાલમાં. એમાં દેવચંદ ચાલનું કોઈ ધણી છે નહીં, ધણી વગરનું દેવચંદ ચાલ છે નથી, કોઈ જ નથી, લાવારીસ છે દેવચંદ ચાલ.
દેવચંદ ચાલનો કોઈ ધણી નથી, દેવચંદ ચાલની અંદર કોઈ જ ધણી નથી અને લાવર્સ દેવચંદ ચાલ છે, એની અંદર કોઈએ પણ મત લેવા આવવું નહીં, આ સ્થાનિકોનું કહેવું છે.
ગટર, અરે ગટર તમે પાછળથી જુઓ કેટલું પાણી પછાડી જાય છે. બીમાર પડે છે એટલે કોણ જોવાનું છે? આ બધા બીમાર પડે છે, દુનિયાભરના બધા બીમાર છે. આ બધા ગટરનું પાણી બધું બહાર આવે છે. એક એકના નથી, આખા ચાલનો ઉકળાટ છે. રોજ પાણી અમારે અડધો કલાક અમારી મોટર બળે તે તે પાણી જાય અને એ બિલ અમારું કેટલું વધારે આવે, કેટલું ગંદુ પાણી આવે. તે પછી અમે પાણી ખાલી કપડાં ધોઈ શકીએ ને વાસણ માંજી શકીએ નહીં, બાકી કઈ કામમાં પાણી આવતું નથી. શાકભાજી ધોવા માટે બી એ પાણી કામ આવતું નથી અમારા માટે. બરાબર?
કલાક પાણી તો એમ જ જવા દેવું પડે, કલાક પાણી તો એમ જ જવા દેવું પડે.
પાણી પાણી કેટલું જાય પછી અમારે એ થાય, કામ થાય. હસવાની વાત નથી આમાં. અમે અમે ત્રાસી જ ગયેલા છે. એમ બી નવી લાઈન આપવાના, નવી લાઈન આપવાના, કેદા નવી લાઈન આપવાના એ વાત કરો પહેલા,
નવી લાઈન આપવાના, નવી લાઈન ક્યારે આપવાના એ વાત કરો ચોક્કસથી. અને હવે સ્પષ્ટ સાંભળી લેજો, મહાનગરપાલિકા બની ચૂકી છે, ટૂંક સમયની અંદર ઇલેક્શન જાહેર થશે. જ્યારે ઇલેક્શન જાહેર થાય ને તો આ ગલીમાં આવતા પહેલા તમામ પાર્ટીના નેતાઓએ વિચાર કરી લેવો જરૂરી છે.
વિચાર કરજો. કોઈ બી હોય, એક્સ વાય ઝેડ કોઈ બી હોય, આવા પહેલા વિચાર કરજો કે અહીંયા કેમ આવવું એમ. કેમ કે અમે લોકો હવે મત આપવા કોઈને જવા નથી દેવાના, જવાના નથી ને જવા દેવાના નથી. કેમ કે બહુ બહુ ત્રાસ થઈ ગયો છે બધાને.
આવે ત્યાં બધા હાથ જોડી જોડીને આવે ને અમે કરશું અમે કરશું, કેવા જાય તો હાંભા લડવા ઊભા થઈ જાય.
કેવા જાઓ તો સામા ઊભા લડવા થઈ જાય. અને સાથે જ વિકાસ તો થયો છે, કારણ કે વિકાસનો બાકડો મને દેખાય છે. હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ ને કહીશ કે ભાઈ તમે બતાવજો તો તમને દેખાશે કે આ બાકડો દેખાય છે.
લઈ જાઓ બાકડા જોતા તો લઈ જાઓ.
અને ત્યાં સુધી કહેવાય તો સ્થાનિકો એવા કંટાળ્યા છે કે આવો વિકાસ નથી જોઈતો, આ બાકડા પણ ઉચકીને લઈ જાઓ. એટલે માત્ર બાકડા મૂકવાથી થાય?
રોડ પરથી ઉચકીને લાવ્યા, રોડ પરથી ઉચકીને લાવ્યા. હા, અહીંયા નહીં અમને આપ્યું બાકડા એ.
અચ્છા, એટલે આ તમને આપ્યા પણ નથી, રોડ પર મૂકેલા હતા. વાહ, ક્યાં બાત હે. તો આ જનતાએ જવું ક્યાં? કારણ કે વેરો તો ભરો ને,
હા, વેરો ભરીએ જ ને, કેમ નહીં ભરીએ? વેરા વગર તો રહેવા દે કોઈ?
વોટ આપવા માટે જાઓ ને.
જવું જ પડે ને.
તમે જુઓ તો એમ તો પોતાની તમામ નાગરિકતાના જે ફરજો છે એ લોકો અદા કરે છે, એ લોકો વેરો પણ ભરે છે અને વોટિંગ માટે પણ જાય છે. તેમ છતાં પણ અન્યાય શા માટે? આ દેવચંદ ચાલ તમે જુઓ તો મુસ્લિમ ચાલ હોય કે દેવચંદ ચાલ હોય, માત્ર અને માત્ર ઉકળાટ છે અને ઉકળાટનો સામનો અમે પણ કરી લીધો છે. એટલે નેતાઓ એકવાર આ બાજુ ફરકજો, અથવા તો હાલ જે અધિકારીઓ છે, પછી કમિશનર હોય કે ડેપ્યુટી કમિશનર હોય, એક આંટો મારો દેવચંદ ચાલની અંદર, મુસ્લિમ ચાલની અંદર, તમને ખબર પડી જશે કે અહીંયા પણ વસ્તી છે અને એ માનવ વસ્તી છે. અને આ જે ખરા ને એ તમામ જે ખરા ને એ મનુષ્યો છે. અને જ્યારે એમના પર આપવીતી થતી હોય તો વિચારી લો, તમારા ઘરની અંદર તમારે કદાચ મોંઘામાં મોંઘા આરો ફિલ્ટર પ્લાન્ટ મૂક્યા હશે, પણ આ આમ જનતાએ જવું ક્યાં કે જે રોજ કમાઈને રોજ ખાવાવાળી જનતા છે, નાના નાના બાળકો છે, એમના આરોગ્યની સાથે ચેડા થાય છે.
રોજનું વીસ રૂપિયાનું અમારે આરો પાણી લેવું પડે છે. કેવો નહીં, બધા વીસ રૂપિયાનું પાણી, રોજનું વીસ રૂપિયાનું આરો પાણી લેવું પડે છે અમારે.
બોલો બોલો જી. હા,
रसोई बनाने का, पीने के लिए दोनों पानी लेना ही पड़ता है।
રોજ લેકે આને કમાવાળું એક જણ હોય ને ખાવાવાળા ચાર પાંચ જણ હોય તો રોજનું આરો પાણી વીસ વીસ રૂપિયાનું લેવાનું. તે વાપરવા બી જોઈએ, અમારે રાંધવા માટે બી જોઈએ, વાપરવા માટે બી જોઈએ ને પીવા માટે બી જોઈએ. એ પાણીથી કઈ ઘડી ઘડી માંદા જ પડે બધા.
ખરાબ આવે ને કે વાપરવા જેવું નહીં, જોઈને જ બીક લાગે. એટલું પીળું પીળું પાણી આવે, કારું કારું પાણી આવે, કલાક બે કલાક.
એટલું બાસ આવે, એટલું બાસ આવે કે આપણાથી.
તો આ એ પ્રજા છે કે જે વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એમને કંઈ મળ્યું નથી અને માટે આ ઉકળાટનો સામનો કરવો પડી રહ્યો છે. અમે તો આજે આ સામનો કરી લીધો, ચાલો માની લઈએ અમે તો કદાચ ચેનલના પ્રતિનિધિ છે, પણ જે હવે નેતાઓ અથવા તો હોદ્દેદારો આવશે એ કઈ રીતે સામનો કરશે એ જોવાનું રહ્યું. તો આજ પ્રમાણે પડે પડની અપડેટ માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.